Amreli જિલ્લાના ધારી તાલુકાના કોંગ્રેસ પ્રમુખે રવિ હિરાનીએ નગરપાલિકાના કામ ન થતા હોવાના કારણે નગરપાલિકા ખાતે સર્વ જનતાને સાથે રાખીને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. ધારી તાલુકાની જનતાને લગ્નની નોંધણી સાથે સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો, ગંદકીના પ્રશ્નો તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસરની કાયમી નિમણૂક કરવા માટે ધારી શહેર અને ગ્રામ્ય વિસ્તારના નગરપાલિકાના વહીવટથી પડતી મુશ્કેલીને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ધારી શહેરના વિવિધ સંસ્થાઓ તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓએ આવેદનપત્ર પાઠવ્યું હતું. જો કે સાથે જ કોંગ્રેસ પ્રમુખ રવિભાઈ હિરાણીએ ચીમકી પણ ઉચ્ચારી છે કે જો આવનારા 15 દિવસમાં નગરપાલિકાની કામગીરી યોગ્ય રીતે નહીં થાય તો આંદોલનની શરૂઆત કરવામાં આવશે.
વટહુકમ દ્વારા ધારીને નગરપાલિકા બનાવવામાં આવી છે. ચાર પંચાયતો ભેળવી અને વટહુકમથી જે નગરપાલિકા થઈ છે, એ નગરપાલિકાના અંતર્ગત આવતા જે પોર્ટલોને કામગીરી છે એની અંદર સદંતર જે ધાંધિયા ચાલી રહ્યા છે એના વિરોધની અંદર અમે આવેદનપત્ર માટે પહેલાં નગરપાલિકામાં ગયા હતા અને બે નંબરના મુદ્દાઓને લઈને પ્રાંતની અંદર ગયા હતા. જ્યારે નગરપાલિકા જે ધારી છે એની અંદર તમારે લગ્ન નોંધણી પોર્ટલ, બિનખેતીનું પોર્ટલ, સબ પ્લોટિંગના પોર્ટલ, આવા જે પોર્ટલો 15 દિવસની અંદર ચાલુ થવા જોઈએ, 7 મહિના પછી પણ ચાલુ થયા નથી. કાયમી ચીફ ઓફિસરની માંગણી છે. ચીફ ઓફિસર સાહેબ અઠવાડિયામાં બે વખત આવે છે. કાયમી ચીફ ઓફિસર મળે તેવી માંગણી છે. સફાઈને લઈને ડમ્પિંગ યાર્ડનો અમારો મુદ્દો છે. લાઇટનો લઈને અમારો પ્રશ્ન છે કે ભાઈ, નવી જ્યાં સુધી પોલવાળી જે આખી લાઇટ ન આવે ત્યાં સુધી જે જે લેમ્પો છે એ ચાલુ કરાવી અને સમગ્ર ગામની અંદર અજવાળા કરવામાં આવે. પણ એક અમે ચીમકી આપેલી હતી, ત્યારબાદ થોડીક કામગીરી અને લગ્ન નોંધણીનું એક પોર્ટલ ચાલુ અત્યારે કર્યું છે, બાકી તમામ પોર્ટલો બંધ છે. સબ પ્લોટિંગને લીધે ઘણા બધા કામ અટકે છે. પ્રોપર્ટી કાર્ડ કઢાવવું હોય તો પેલું પુરાવો સબ પ્લોટિંગનો છે, તો પ્રોપર્ટી કાર્ડ નીકળે કે પછી? પ્રાંત સાહેબની અંદર અમે જે મુદ્દાની રજૂઆત કરી છે એ બે નંબરને લઈને કરી છે કે ભાઈ, બે નંબર છે એ એનું ટેબલ ચાલુ રહે, ચાલુ રહે અને ચાલુ રહે જ. કેમ કે જ્યારે તમે સિટી સર્વે કરો છો, 2002 અને 2001ની અંદર અહીંયા થયો છે, એની કામગીરી આગળ વધી નથી. જેનો પ્રોપર્ટી કાર્ડ નંબર, એના પ્રોપર્ટી કાર્ડ તમે નંબર આપો, બાકીનાનું બે નંબરનું ટેબલ બંધ ન જ કરી શકાય. બહુ તાકાતથી કહું છું, બહુ જવાબદારીપૂર્વક કહું છું.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.